મોરાગામ તપોવન સોસાયટીમાંથી ઝોન છની એલસીબી સ્ક્વોડ અને ઈચ્છાપોર પોલીસે એક સગીર સહિત બેને ગાંજાના જથ્થા સાથે પકડી પાડ્યા છે. પોલીસે તેઓની પાસેથી રૂપિયા ચાલીસ હજાર ચારસોની કિંમતનો ચાર પોઈન્ટ ચાર કિલોગ્રામ ગાંજો અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા પચાસ હજાર ચારસોની મત્તા કબજે કરી છે. સુરત પોલીસની ઝોન છ એલસીબી સ્ક્વોડની બાતમી મળી હતી કે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ચોરી છુપીથી ગાંજો લાવી એક યુવક અને સગીર વેચાણ કરી રહ્યા છે. હકીકતના આધારે ઝોન છ એલસીબી સ્ક્વોડ અને ઈચ્છાપોર સર્વેલન્સ સ્ક્વોડે અલગ અલગ ટીમો બનાવી હતી. ત્યારબાદ બાતમીના આધારે મોરા તપોવન સોસાયટીના પ્લોટ નંબર બસો એક્યાસી, રૂમ નંબર પંદરમાં રહેતો સત્યાવીસ વર્ષીય રામજી કમલેશ બેનબનશે, મૂળ ગામ સેગામ, નાસિક, મહારાષ્ટ્ર તથા ચાલી નંબર ચાર, સંત કબીરનગર, સૂર્યાનગર, થાના કાંજુર માર્ગ, મુંબઈ અને અન્ય એક બાળકિશોરને પકડી પાડ્યા હતા. પોલીસે તેઓની પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન ચાર પોઈન્ટ ચાર કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા ચાલીસ હજાર ચારસો તથા મોબાઈલ ફોન અંગે કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ રૂપિયા પચાસ હજાર ચારસોની મત્તા કબજે કરી છે. પોલીસે તેઓની પૂછપરછ કરતા તેઓ બંને વરાછા રેલવે પટરી ઉપરથી એક અજાણ્યા વ્યક્તિ પાસેથી ગાંજાનો જથ્થો ખરીદીને લાવ્યા હતા. તેના મિત્રની રૂમ ઉપર તેની જાણ બહાર ગાંજાનો જથ્થો મૂકી રાખી અલગ અલગ પડીકીઓ બનાવી છૂટકમાં વેચાણ કરવાના હોવાની કબૂલાત કરી છે.
આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તેમજ ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી બાબાન સમીર સાહેબનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સ પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી ડ્રગ્સ લાવી અને વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહીની ઝુંબેશ ચાલી રહી છે. જે અનુસંધાને સંયુક્ત police commissioner Shri sector two તેમજ નાયબ police commissioner Shri zone six સાહેબનાઓના સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ એસી ગોહિલ તેમજ ઝોન સિક્સની એલસીબી ટીમના કર્મચારીઓ હેડ કોન્સ્ટેબલ દીપકકુમાર હરિસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ભૂપતસિંહ નાઓએ તેઓને મળેલી બાતમીના આધારે મુરા ખાતે આવેલ તપોવન સોસાયટીના પ્લોટ નંબર બસો એક્યાસી રૂમ નંબર પંદરમાં રેડ કરતા એક આરોપી મળી આવેલ હતો, જે આરોપીનું નામ રામજી કમલેશ છે અને જે મૂળે મહારાષ્ટ્રનો રહેવાસી છે, જે જેમની પાસેથી ચાર કિલો અને ચાર ગ્રામ જેટલા વજનનો માદક પદાર્થ ગાંજો મળી આવેલ હતો કે જેની કુલ કિંમત ચાલીસ હજાર ચારસો થાય છે. આ સાથે મળીને કુલ પચાસ હજાર ચારસોની કિંમતનો મુદ્દામાલ અત્રેની ઈચ્છાપોર પોલીસ સ્ટેશન તેમજ ઝોન સિક્સ એલસીબીએ પકડી પાડેલ છે.